નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. સુરેન્દ્રનગર જિલ્લામાં અત્યાર સુધી 3 ઇંચ વરસાદ થયો છે, તેથી મૂડીમાં હજુ સુધી ખેતર બહાર પાણી નીકળેલા નથી. છેલ્લા 4 વર્ષથી ચોમાસાની પેટર્ન બદલાઈ ચૂકી છે. આવતીકાલે શ્રાવણ માસ શરૂ થાય છે ને 5મી ઓગસ્ટ 2024ને સોમવારથી, પરંતુ મેઘરાજાની પધરામણી થઈ નથી, જ્યારે જગતના તાજ ચિંતાતુર બન્યો છે અને પાક બચાવવો પણ મુશ્કેલ બની ચૂક્યા છે અને સરકારની મોટા ઉપાડાની યોજના મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ફક્ત કાગળ ઉપર જ રહી છે. ચૂંટણી પ્રચારમાં આ યોજનાનું નામ ફક્ત આવે છે અને તેની જાહેરાતમાં સરકાર 50 લાખ વાપરી ચૂકી છે, પરંતુ ખેડૂતોને આ યોજના હેઠળ 50 પૈસા પણ વળતર આપવામાં આવેલ નથી. બાકી પ્રધાનમંત્રી વીમા ફસલ યોજનાનું સુરસુર્યું છેલ્લા 4 વર્ષથી થઈ ગયા છે ને નવી યોજના પણ નથી, એટલે ઉપર આભ ને નીચે ધરતી, કુદરત આધારે કિસાનો કેમ ટકી શકશે? બાકી ગુજરાતની ભાજપ સરકાર તો ખેડૂતોની જમીન વેચાવા માટે સતત ઉદ્યોગપતિને સહાય કરી ચૂકી છે. ખેડૂતો માટે કોઈ સહાય કે યોજના ન હોય તેવું ગુજરાત મોડેલ છે. ડબલ એન્જિન ઉદ્યોગપતિ પાછળ ચાલી રહ્યા છે.